હાય ફ્રેન્ડ્સ, આપણે મીઠાઈના શોખીન ગુજરાતીઓના ઘરમાં મગસ તો બધાને ભાવતો જ હોય, તો એ ગુજરાતી મગસ આપણે થોડો રીચ રીતે બનાવીશું. આપણે બનાવીશું રોયલ મેવા મગસ. બનાવવામાં ખૂબ જ સરળ છે અને તમે પહેલીવાર બનાવતા હશો તો પણ સ્વાદિષ્ટ બનશે. ચાલો શરૂઆત કરીએ. અડધો કપ જેટલા ડ્રાયફ્રૂટ્સ લીધા છે, કાજુ, બદામ, પિસ્તા, સાથે તમે અખરોટ હોય તો લઈ શકો છો. મિક્સર જારમાં લઈ ઢાંકણ બંધ કરી અને દરદરા ક્રશ કરી લેવાના છે. મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને ક્રશ કરવાનું, એટલે ઓઇલ રિલીઝ ના થાય. હવે અહીંયા જાડા તળિયાવાળા વાસણમાં અડધો કપ જેટલો કકરો ચણાનો લોટ લઈશું, અડધો કપ દેશી ઘી લઈશું અને ગ્રામથી માપો તો તમે 100 ગ્રામ જેટલો ચણાનો લોટ છે અને 100 ગ્રામ જેટલું દેશી ઘી મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી ગેસ ઓન કરી દેવાનો છે. હવે ગેસ ઓન કરી દઈએ અને શેકતું જવાનું છે. સ્લો ફ્લેમ ઉપર શેકતા જઈશું. જો મિશ્રણ એકદમ હલકું થવા લાગ્યું છે અને શેકાવા લાગ્યું છે, એનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. શેકાતા અહીંયા 4એક મિનિટ જેટલો સમય થયો છે અને એનો કલર પણ તમે જોઈ શકો છો અને મિશ્રણ પણ હલકું થઈ ગયું છે. આખા ઘરમાં એની સુગંધ આવી રહી છે. હવે એની અંદર 1 ટીસ્પૂન જેટલા કિસમિસ એડ કરી લેવાના છે, એ હવે ફૂલી જશે. અને 2 નંગ જેટલા અંજીર બારીક કટ કરીને લીધા છે, એડ કરી લઈશું એટલે સોફ્ટ થઈ જશે, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. મિક્સ કરી લીધા પછી હવે અહીંયા ડ્રાયફ્રૂટ્સ પાવડર જે આપણે ક્રશ કરીને રાખ્યો છે સાઈડમાં, એ બધે બધો એડ કરી લેવાનો છે. અડધો કપ જેટલો આપણે ક્રશ કરીને રાખ્યો તો એ એડ કરી લઈશું. મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરતાં પછી 1 મિનિટ શેક્યા પછી એની અંદર 2 ટીસ્પૂન કાચું દૂધ એડ કરીશું. આ પ્રોસિજર કરવાથી જે મગજ હોય એમાં કણી પડશે અને જીભના તાળવે જઈને ચોંટે નહીં, મગજ ટેસ્ટી બનશે. ફરી 2 ટીસ્પૂન દૂધ એડ કર્યું, ફરી મિક્સ કરતું જવાનું છે. ફરી 2 ટીસ્પૂન દૂધ એડ કરી લેવાનું છે. ટોટલ આ પ્રોસિજર આપણે 3 વખત કરી લીધી અને શેકતું જવાનું છે. દૂધ એડ કર્યા પછી સારી રીતે શેકી લઈએ. અહીંયા 2 મિનિટ જેવું શેકી લીધા પછી એની અંદર અડધી ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કરી લેવાનો છે, જે વિડીયોમાં આવ્યો નથી પણ તમે જરૂર એડ કરજો. મેં એડ કર્યો છે અડધી ટીસ્પૂન જેટલો. અને ગેસની ફ્લેમ બંધ કરી અને હવે આપણે નીચે ઉતારી લેવાનું છે. નીચે ઉતાર્યા પછી આ રીતે તાવીતાથી મિક્સ કરતું જવાનું છે એટલે મિશ્રણ ઠંડુ થઈ જાય.
અને મિશ્રણ ઠંડુ થઈ જાય, રૂમ ટેમ્પરેચર પર આવે, અડી શકાય એવું થાય પછી આપણે એની અંદર અડધો કપ જેટલી દળેલી ખાંડ એડ કરી લેવાની છે અને મિક્સ કરી લઈશું. અહીંયા દળેલી ખાંડ મિશ્રણ જ્યારે ગરમ હોય ત્યારે નહીં એડ કરવાની, આ રીતે ઠંડુ પડે પછી જ એડ કરી મિક્સ કર્યું છે. હવે અહીંયા એક પ્લેટમાં ઘી આ રીતે લગાવી અને પછી મિશ્રણને પાથરી દેવાનું છે. ગ્રીસ થઈ ગઈ છે પ્લેટ. હવે એની અંદર આ મિશ્રણ બધું જ એડ કરી અને એને પાથરી દઈશું તાવીતાથી. આ રીતે એકદમ ઝડપથી આ મગસ તૈયાર થઈ જાય છે અને હેલ્ધી પણ છે. ડ્રાયફ્રૂટ્સ પાવડરનો ભરપૂર ઉપયોગ કર્યો છે આપણે. અહીંયા ઘીવાળી વાટકી કરી અને આ રીતે પ્રેસ કરી લેવાનું છે. હવે અહીંયા બદામ અને પિસ્તાની કતરણ લીધી છે, એનાથી ગાર્નિશ કરી લઈશું. અને ગાર્નિશ કર્યા પછી જે આ રોયલ મેવા મગસ છે એ 3 કલાકમાં થોડોક નવસેકો ગરમ હોય ત્યારે જ કટિંગ કરી લેવાનું. હવે આપણે કટ મૂકી લઈશું. 3 કલાક પછી આ રીતે નવસેકો ગરમ છે ત્યારે કટ મૂકી લઈશું અને પછી 7-8 કલાક પછી તમે બહાર નીકાળીને ખાઈ શકો છો. આ મગસ છે હું રાત્રે બનાવી રહી છું અને સવારે એને સર્વ કરીને તમને બતાવીશ. જો અત્યારે તમને 7-8 કલાક પછી આ રીતે કાઢી અને બતાવું છું કે કેવો ટેસ્ટી રોયલ મેવા મગસ આપણો તૈયાર થઈ ગયો છે. ગેસ્ટ આવે તો તમે સર્વ કરી શકો છો, ભગવાનને ભોગ પણ લગાવી શકો છો. ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.